પાટણ જિલ્લાના સાતલપુરના સીધાડાથી ડાલડી જતા કસ્ટમ હાઇવે રોડ ઉપર લાગી આગ. સાંતલપુરના સીધાડા ગામના પાટિયા નજીક આગ લાગતા લોકોમાં ભયનો માહોલ. આગની ચપેટમાં કાંટાની વાળ સળગતા આગે વિકરાટ સ્વરૂપ ધારણ કર્યું. સાતલપુરના સીધાડાથી ડાલડી ગામના પાટિયા પાસે થાંભલાના વાયર અથડાતા આગ લાગી હોવાનું અનુમાન સામે આવ્યું. આગની ઘટનાને પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટર ઘટના સ્થળે આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂ કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સાંતલપુરના એચપીસીએલ કંપનીના ફાયર ફાઇટર દ્વારા આગને કાબૂ મેળવવામાં આવ્યો હતો. જો કે આગની ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાની થઈ નથી, જેને લઈને ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટ by ગોવાભાઈ આહિર.
હે?
વાડ એને ખેતર છે વાડ. એના પડા છે ખેતર.
ઓછું થઈ ગયું, ઓછું થઈ ગયું. એ ઓલા ખૂણામાં નળી મેં ચાલુ ચાલુ રાખ્યું.
આ પાણી ચાલે. હે સબીર, હજી થોડો કટકો હોય ને તો હજી ફરક પડે.
હે?
ઓલી નળી ટૂંકી પડે.
નળી તો છે તો ઓલો લેમડો ના ઉભો ખીસા તારે અહીંયા જોતો જો ઈ અમે ના ઓલી હોત ને તો બધું આમ થયું.
હા,
એ આવે, સાચી વાત.
હોય.
પછી પેલા અમે
હવે તો આમ ના આવે ને, હવે તો આમ જ જાય.
કાપી નાખી વાડે,
વાયરો ફરી ગયો ને.
તમારી જીત થાય.
હા, હવે નળી આવી ગયા.
વાળ કાપી નાખી.
અલા એ આ નળી બાને કે આમ ફુવારો મારો તમે.